તો હાલો દોસ્તો, ફરી એક વખત તમારું સ્વાગત છે Mahesh Chauhan vlogમાં. અને આજ આપણે આવી ગયા છીએ નવા રણુજા. તો રાજકોટથી 57 કિલોમીટર થાય અને જામનગરથી 43 કિલોમીટર થાય. અને આજે નવા રાજપુરા આપણી હારે છે ભલાભાઈ નારાયણભાઈ. અને પહેલું તો એ કે બધાને હેપી ન્યૂ યર અને અમારી ગુજરાતી ભાષામાં બધાને નવા વર્ષના રામ રામ. તો આજ આપણે આવેલા છીએ રણુજા અને તમને બતાવી અહીંનો નજારો. અત્યારે પાર્કિંગમાં છીએ, આગળ જઈ જે કાંઈ હશે એ તમને આગળ બતાવતા રહીશું. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા દોસ્તોને શેર કરો. ચાલો તો હવે આગળ જઈને જોઈએ, જે આવશે એ તમને બતાવતા રહીશું. જય રામાપીર,
જય લીલા નેજાવાળાની જય.
જય જય. તો આપણે યારે આ મિત્ર મળી ગયા છે અને પ્રસાદી લઈ લીધી છે આપણે. તો હવે આગળ જઈએ છીએ, તમને અહીંથી બતાવી દઉં, આ ગેટ છે. તો હવે શ્રીફળ તો લઈ લીધા છે આપણે, યારે એક બહુ ભગત મળી ગયા છે. હવે આગળ જઈ અને જે કાંઈ આવશે એ તમને બતાવશું. અને અંદર તો હવે જેવું આપણે તો પહેલી વાર આવ્યા છીએ, પબ્લિક તો ગજબ આવેલું છે. હવે અંદર જઈ અને તમને તમારી સાથે મુલાકાત કરશું. તો આ બાજુથી જોઈ શકો છો પબ્લિક આ બધું થોમ આવે છે. અને અંદર જે કાંઈ છે એ અંદર ગેટની અંદર બતાવવું હવે, કેમ કે ઓલા કેમેરાથી શૂટ કરશું એટલે તમને એ બાજુથી બતાવશું, ત્યાં સુધી જોતા રહેજો. તો આપણે હવે અંદર દર્શન કરી લીધા છે અને ત્યાંથી આ બાજુ અવાઈ જાય છે. તો હવે તમને ઓલા કેમેરાથી જે કાંઈ આગળ છે કે એ બધું ઓલા કેમેરાથી બતાવશું, એટલે વિડીયોને જોતા રહેજો અને મજા આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા દોસ્તો સાથે શેર કરો. અને બોલો રણુજાવાળા પીરની જય.
તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને આ તિરુપતિ બાલાજી મહારાજની મૂર્તિ છે. તો ઓલે આગળ છે એમાં તમને દેખાડશું અમે, અને વિડીયોને જોતા રહો. બાકી પબ્લિક તો અહીંયા ઘણું બધું આવે છે, આગે આગેના માણસો બધા જોવા આવે છે. બાકી જુઓ પબ્લિક તો બહુ આવે છે. અને આ અમારા મિત્ર છે ઈવડા, એ પણ અમને મળી ગયા છે અહીંયા. તો આગળ જઈ અને જોતા રહેવું. તમને મજા આવે વિડીયો તો લાઈક કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરો. તો હાલો હવે રાધે કૃષ્ણની મૂર્તિ છે સામે, તો ત્યાં જઈએ. તો આપણે આવી ગયા છીએ અહીંયા રાધે કૃષ્ણનું મંદિર છે. હાલો તમને દર્શન કરાવીએ. અહીંયા લોકો બધા ફોટા પાડે છે, આપણે એકાદો ફોટો પાડવાનો છે. તો બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. તો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા છે અને આ બધા બાર ગામના માણસો આવેલા છે. તો હાલો આપણે આગળ જઈ અને દર્શન કરીએ. તો હવે આગળ જે કઈ હશે એ તમને બતાવશું. હાલો તો હવે અહીંથી ગેટની બહાર જઈએ. તો હવે આપણે અહીંયા અંદર દર્શન કરી લીધા છે અને હવે ગેટની બહાર જઈએ છીએ અને અહીંયા ગુજરી ભરાય એમ કહે છે. તો આગળ જઈને એમાં કંઈક ખરીદીએ અને જે કાંઈ લેશું એ તમને બતાવીશું. જો વિડીયો જોવાની તમને મજા આવે તો આપણે કીધું એમ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો વિડીયો. અને હાલો તમને આગળ હશે એ બતાવશું, ત્યાં સુધી વિડીયો જોતા રહેજો, બરાબર? તો હવે અમે જે મુખ્ય પરસા મંદિર છે એ બાજુ જઈ રહ્યા છીએ અને તમને દેખાડી દઈએ અહીંથી આગળથી, બરાબર?
જય. તો આમાં પરસા મંદિર છે, ત્યાં અંદર ફોટો પડવા અલાઉડ નથી, એટલે આ મંદિરમાં આપણે ફોટા પાડ્યા છે. આની પડખેથી પરસા મંદિર છે. તો અને નારાયણભાઈ આપણે યારે બેઠા છે. અહીંયા આવીને આવી તો મજા, તમને કેમ થયું, મજા આવી કે? તો અહીંયા આવીને મજા આવી છે. અને આ બાજુ જન ક્ષેત્ર ચાલુ જ રહે છે. જમણવારવાનું બીજ ને એવું હોય ત્યારે જમણવાર ને એવું શરૂ રહે છે. હવે અહીંયા આવી ગયા છીએ. હવે અહીંયા બધા કંઈક ગુજરી ભરાય એમ, તો હવે ગુજરી જોવા જઈએ છીએ. તો વિડીયોને જોતા રહો. બાકી તો મજા આવે એવું મંદિર, બે મંદિર બહુ મજા આવે એવા છે. તો હવે આગળ જઈ અને પાછા મળી, ત્યાં સુધી વિડીયોને જોતા રહો, બરાબર? कितने रुपए का है? 20 रुपए का एक। ये देखो, अरे मस्त है। चलो सर जी आगे देखते हैं।
તો આપણે અહીંયા અંદર દર્શન કરી લીધા છે. હવે ઓલી ગુજરી છે એ બાજુ થઈને હવે આપણી ગાડી છે ત્યાં એક મંદિર છે, એ જોયું નથી, ત્યાં દર્શન કરતા જઈએ. તો હવે ત્યાં જઈને તમને પાછા બતાવશું, બરાબર? ત્યાં સુધી વિડીયોને જોતા રહો. 600 રૂપિયા કીધા એમ. આપણે એક લીધું છે આખું 100 રૂપિયાનું નંગ છે. હા, યુટ્યુબમાં આવશે.
ડાયરેક્ટ નાખી દો ને.
હા, Mahesh Chauhan vlog.
તો હવે ભૂખા થઈ ગયા છીએ અને જમવા આવી ગયા છે અમારા નારાયણભાઈ. તો શરૂ કરી દઈએ ધીમું કેમ ખાઈને પાછા તમને મળી.
તો હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે દર્શન આપણે બધે કરી લીધા છે. ને હવે કેટલા વાગ્યા? તો 12:30 જેવું થઈ ગયું છે. અને હવે બીજાની જેની હારે આપણે આવેલા છે ઈવડે એ બધા દર્શન કરવા ગયેલા છે. તો હવે આપણે અમે બે ભાઈ છીએ. હા, હવે પાછા મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધાને નવા વર્ષના રામ રામ. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહાકાલ.